ઉત્તરાયણની મોજ અને અબોલા પક્ષીઓ માટે મોતની સજા. ધાંગધ્રાની વિવિધ કચેરી તથા સામાજિક સંસ્થા દ્વારા પક્ષી બચાવ માટે જન અપીલ સાથે ચાયનીઝ દોરીનો બહિષ્કાર કરવા આહવાન કરવામાં આવ્યું.
કાર્યપાલક ઇજનેર, પીજીવીસીએલ ધાંગધ્રા, જેબી ઉપાધ્યાય. આજે જે આવનારા દિવસોમાં પતંગનો ઉત્સવ આવી રહ્યો છે કે જે મસ્તીનો તહેવાર છે, જુવાનોનો તહેવાર છે, પરંતુ પીજીવીસીએલ વતી મારી સર્વે શહેરીજનોને, ગ્રામજનોને, જાહેર જનતાને એક અપીલ છે કે આ તહેવાર આપણે ખૂબ સલામતીથી ઉજવીએ અને કોઈ વીજ અકસ્માત ન થાય એના માટે આપણે સાવચેતી રાખીએ. અને આ વીજ અકસ્માત રોકવા માટે થઈ અને મારા નમ્ર સૂચનો એ છે કે જ્યારે કોઈ આપણી પતંગો જે આપણા અમારા એચટી અને એલટી નેટવર્ક છે એની અંદર જો ભરાયેલી હોય તો આપણે એક પતંગની નજીવી કિંમત માટે થઈ અને એ વસ્તુ એવી ના કરીએ કે જેથી કરીને એ પતંગ કાઢવા માટે થઈ અથવા તો કંડક્ટરો તૂટે, કંડક્ટરો જાહેર રોડ ઉપર પડે અને એના કારણે થઈને માસમાં જાનહાનિ થાય. જે માણસ પતંગની પાછળ આવી દોડાદોડી કરે છે, જેઓ છોકરાઓ છે એમને આપણે જાહેર જનતાએ જ્યારે એમને એ વસ્તુની સમજ નથી કે ભાઈ આ એની અંદર નાની વસ્તુ કરવાથી પણ એમને અકસ્માત થાય, વીજ અકસ્માત થાય, આવા નાના કુમળા છોકરાઓને પોતાના જીવ ગુમાવવા પડે. તો જ્યારે જાહેર જનતા તરીકે આપણે આવી બધી વસ્તુ જોઈએ છીએ કે જે છોકરાઓને મોત દેખાતું નથી પરંતુ આપણને એ સમજ છે, આપણને એની અંદર એ વસ્તુ દેખાય છે, તો આપણે એમને વારીએ અને ક્યારેક એવી જરૂર હોય તો આપણે પણ એમને મદદ કરીએ એવી જાહેર જનતાને મારી વિનંતી છે. ધાબાની આસપાસ જ્યારે તમે પતંગનો ઉત્સવ ઉજવતા હોય ત્યારે નજીકની જે અમારી લાઈનો છે એ લાઈનોની અંદર સાવચેતીથી કામ કરીએ, એ લાઈનોથી દૂર રહીએ આપણે. અને આ માટે થઈ અને જ્યારે પતંગનો ઉત્સવ આવશે ત્યારે દરેક સબ ડિવિઝનમાં 24/7 અમારી ટીમો તાત્કાલિક હાજર હશે. જ્યાં કોઈ પણ જરૂરિયાત હશે ત્યાં અમારા કર્મચારીઓ તરત પહોંચી જશે અને અકસ્માત ના થાય અને ગ્રામજનોની, શહેરીજનોની સલામતી રહે એના માટે પીજીવીસીએલ પણ કટિબદ્ધ છે.
મહેશ રાજગોર, અરાઇઝ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન ધાંગધ્રા શહેરમાં છેલ્લા 17 વર્ષથી પક્ષી બચાવ અભિયાનનું કાર્ય કરી રહી છે. ધાંગધ્રા શહેરમાં જે મેઇન બજાર છે ચંદ્રવિલાસ, ત્યાં અમારો મેઇન સેવા કેમ્પ ચાલુ હોય છે. ધાંગધ્રા શહેરમાં અલગ અલગ સ્થળ ઉપર અમારા અરાઇઝ ગ્રુપના સ્વયંસેવકો બને એટલું ઝડપી પહોંચી શકે એ માટે અમે એવી તૈયારી કરી છે કે બને ત્યાં સુધી 5થી 10 મિનિટમાં ત્યાં અલગ અલગ સ્તર ઉપર અમે સ્વયંસેવકો છે સ્તર ઉપર પહોંચીને ઘાયલ પક્ષીઓ જો વાગ્યું હોય એને અમે તાત્કાલિક સારવાર કરી છે. તેમજ અમે એક અપીલ કરી છે કે ઉત્તરાયણ નિમિત્તે જે ચાઇનીઝ દોરી છે ઘાતક, એનો ઉપયોગ ન કરવો જોઈએ, તેમજ ફટાકડા ફોડવા ન જોઈએ અને જે ફાનસ હોય છે એનો ઉપયોગ ન કરવો જોઈએ, જેના કારણે કે જે ફટાકડા ફૂટે છે તેના કારણે ફફડે છે તેમજ દોરીમાં આવીને રીબાઈ રીબાઈને મરી જાય છે. તો અમારો એક જ ઉદ્દેશ છે કે સવારે સવારે 9 વાગ્યા પહેલાં પક્ષી પતંગ ન ઉડાડો, તેમજ સાંજે 4 વાગ્યા પછી પતંગ ન ઉડાડો, જેથી કરીને આ પક્ષીઓનો આવવા જવાનો સમય હોય છે, તો બને ત્યાં સુધી ઓછા ઘાયલ થાય. આપણે સૌ સાથે મળીને આ અરાઈસ ગ્રુપની સાથ સહકારથી આપણે પક્ષીઓ બચાવવામાં સહભાગી બનીએ. આભાર.
આગામી તારીખ 14 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે, તો હું જાહેર જનતાને એક અપીલ કરવા માગું છું કે આપના બાળકોનું ધ્યાન રાખજો. છત ઉપર, ધાબા ઉપર એકલા નો જ પતંગ ચગાવે, સાથે વડીલો રહે કે માતા પિતા રહે, ભાઈ બહેન વડીલ મોટા હોય એ રહે. બીજું કે જ્યારે પતંગ કપાઈ જાય ત્યારે લૂંટવા માટે પણ બાળકો અવારનવાર રાજમાર્ગો ઉપર દોડતા હોય છે અને અત્યારે હેવી ટ્રાફિક રહેલો છે. તો એ પણ અપીલ કરવા માગું છું કે ખાસ બાળકોને બહુ રોડ ઉપર ન જવા દેતા, પતંગની લાઈમાં એમની જિંદગી ગુમાવી બેઠે છે. અને બીજું, ધ્રાંગધ્રા નગરપાલિકા વતી અમે એક બીજી વાત કરવા માગીએ છીએ કે અમારી બે એમ્બ્યુલન્સ, એક અમારે ગેરેજ શાખા છે જોગાસર સામે, ત્યાં એમ્બ્યુલન્સ એક હાજર રહેશે અને એક નગરપાલિકા, બે પોઈન્ટ ઉપર અમારી નગરપાલિકાની એમ્બ્યુલન્સ હાજર રહેશે, જે ઇમરજન્સીમાં કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિનો ફોન આવશે, તાત્કાલિક પહોંચી જશે અહીંયા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.